આગળ વધીએ. Chhota Udepur જિલ્લામાં ડોલોમાઇટ ઉદ્યોગની હાલની સ્થિતિ થોડા લાંબા સમયથી કટોકટી ભરેલી છે અને હજારો લોકોની આજીવિકા પર ગંભીર સંકટ ઊભું થયું છે. ડોલોમાઇટ, જેને સફેદ સોનું કહેવાય છે, આ જિલ્લાનો એકમાત્ર નોંધપાત્ર ઉદ્યોગ આ છે. સત્યાવીસ ખાણો છે, એકસો એકત્રીસ પાવડર ફેક્ટરીઓ છે, ટ્રાન્સપોર્ટ વ્યવસાય પણ એમની સાથે સંકળાયેલો છે. આ ઉદ્યોગ લગભગ પચીસ હજાર લોકોને રોજગારી પૂરો પાડે છે, પરંતુ ખાસ કરીને વાનાર, ઝમાલા, અંત્રોલી, કાછેલ, દડીગામ સહિતના વીસ જેટલા ગામોના પચીસ હજારથી ત્રીસ હજાર લોકો માટે આ ઉદ્યોગ રોજીરોટીનો મુખ્ય સ્ત્રોત છે. બેકાર બનેલા તમામ લોકોએ, ટ્રક સહિત ડોલોમાઇટ ઉદ્યોગ સાથે જોડાયેલા તમામ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં Chhota Udepur ખાતે રેલી યોજી ઉદ્યોગને બચાવવા માટે અપીલ કરી.
અમે અહીંયા Chhota Udepur મિનરલ મર્ચન્ટ એસોસિએશન તથા તમામ બીજા એસોસિએશન આજે રેલી સ્વરૂપે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા છે અને અમારી માંગ એમ છે કે જે ઈસીના કારણે આજે જે માઇન્સો બંધ કરવામાં આવી છે તેનાથી જે ડોલોમાઇટ ઉદ્યોગ જે અહીંયા સો ફેક્ટરીઓ ધરાવે છે એ સો ફેક્ટરીઓમાં કાચો માલ હમણાં આવતો નથી. છેલ્લા પંદર દિવસથી એ બંધ થઈ ગયો છે, જેના કારણે અમે જે Chhota Udepur ના વેપારી મિત્રો છે, જે અમારા કારખાનેદારો છે, એને કાચો માલ ન મળવાના અભાવે બધા ફેક્ટરીઓ બંધ થવાના આરે આવી ગઈ છે.